તો સ્કૂલમાં નમાજ અદા કરવાને મામલે DEO RM ચૌધરીએ પણ હવે જવાબ આપ્યો છે. ઘાટલોડિયાની કેલોરેક્સ ફ્યુચર સ્કૂલમાં ઈદની ઉજવણી માટે નમાજ અદા કરવામાં આવી હતી, જે બાદ ગઈકાલે હિન્દુ સંગઠનોએ વિરોધ કર્યો હતો, જેની નોંધ ગાંધીનગરમાં પણ લેવાઈ છે. શિક્ષણ વિભાગે સ્કૂલ સામે તપાસના આદેશ આપ્યા છે. ત્યારે DEO વિભાગની એક ટીમ આજે સ્કૂલમાં તપાસ માટે ગઈ હતી. તેમાં DEO ચૌધરીએ ન્યૂઝ ફોર ઇન્ડિયા સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે આ મામલે જો કોઈ પણ દોષિત હશે તો તેમની ઉપર કડક રીતે કાર્યવાહી કરવામાં આવશે. આવી કોઈ પણ પ્રવૃત્તિ ચલાવી નહીં લેવાય. તેમજ શિક્ષણ વિભાગ સ્કૂલ સંચાલકોની મનમાની પણ ચલાવી નહીં લેવાય. સ્કૂલે સરકારના તમામ નિયમોનું પાલન કરવું પડશે. જો નહીં કરે તો તેમની માન્યતા પણ અમે રદ કરીશું.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયા આજે આવી પહોંચ્યું છે અમદાવાદ શહેરના DEO office. તમને જણાવી દઈએ, આજનો જે મુદ્દો છે, ગઈકાલે અમદાવાદમાં ઘાટલોડિયા ખાતે આવેલી ક્લોરેક્સ સ્કૂલમાં એક નમાઝ પઢવાનો મુદ્દો સતત વાયરલ થઈ રહ્યો છે. તમામ મીડિયાવાળામાં આ કવરેજ સામે આવ્યું છે. ત્યારે ખરેખર આજે વિવાદ સામે આવ્યો છે, જેમાં એબીવીપીના કાર્યકર્તાઓએ શિક્ષકને માર મારતો હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. જોકે હાલ સમગ્ર મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે, સમગ્ર મામલાની તપાસ કરવામાં આવી રહી છે. જે મામલે હાલ અમે અહીંયા જે અમદાવાદ શહેરના DEO છે RM Chaudhary સાહેબ પાસે આવી પહોંચ્યા છીએ. શિક્ષણને લગતા તમામ પ્રશ્નો પણ એમની સાથે પ્રશ્નોની પણ સાથે ચર્ચા કરીશું. ખાસ કરીને જે ક્લોરેક્સ સ્કૂલ છે, જેમાં જે વિવાદ આવ્યો છે નમાઝ પઢવાનો, શું ખરેખર સ્કૂલમાં નમાઝ પઢાવવાનો અધિકાર છે કે કેમ, એ તમામ જે ગૂંચવણો અત્યારે અમદાવાદની જનતાને, ગુજરાતની જનતાને થઈ રહી છે, જે વિવાદ હાલ સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યો છે, એમની પાસેથી જ જાણીશું એમની જુબાનીથી. તો ચૌધરી સાહેબ, જે રીતે હાલ ગઈકાલે ક્લોરેક્સ સ્કૂલમાં એક વિવાદ થયો છે, જેમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ અચાનક સ્કૂલમાં પહોંચે છે અને શાળા સંચાલકને માર મારે છે. ત્યારબાદ ખબર એવી પડે છે કે એ શિક્ષક નમાઝ પઢાવતા હતા, એ વિડીયો પણ વાયરલ થયો છે. એ બાબતે આપનું શું કહેવું છે?
ગઈકાલે સોશિયલ મીડિયાના માધ્યમથી એક ઘટના ધ્યાન ઉપર આવી છે, વિડીયો વાયરલ થયેલો. જે ઘટનાની તપાસ કરતાં એવું જાણવા મળ્યું છે કે 27 તારીખે ઈદે મિલાદનો કાર્યક્રમ ઘાટલોડિયાની કેલોરેક્સ સ્કૂલમાં રાખવામાં આવેલો હતો. તેના ભાગરૂપે સાંસ્કૃતિક કાર્યક્રમો અને જે પ્રવૃત્તિઓનું આયોજન કરેલું હતું તેમાં વિદ્યાર્થીઓ દ્વારા ખાસ કરીને નમાઝ પઢતા હોય તે પ્રકારની પ્રવૃત્તિ કરાવવામાં આવેલી હોય, નમાઝનું નિદર્શન કરાવવામાં આવેલું હોય તેવું જોવા મળેલું. જે ઘટનાને ધ્યાને લઈ અમે સત્વરે શાળાને નોટિસ પાઠવી અને કેલોરેક્સ શાળાના સંચાલકોને તાત્કાલિક ખુલાસો રજૂ કરવા માટે સૂચના આપી હતી અને સત્વરે ખુલાસો મેળવ્યો. ખુલાસામાં આવેલી વિગતોને વધુ સ્પષ્ટ થઈ શકે તે માટે અમે તાત્કાલિક તપાસના આદેશ પણ આપ્યા. જેના ભાગરૂપે અમે આજે અમારી ટીમ શિક્ષણ નિરીક્ષક અને મદદનીશ શિક્ષણ નિરીક્ષક ત્યાં પહોંચ્યા હતા અને સમગ્ર ઘટનાની માહિતી મેળવી છે.
તો જે ખુલાસો રજૂ કર્યો એમાં શાળા પોતાની ભૂલ સ્વીકારે છે અને એને માફીપત્ર રજૂ કર્યું છે. શાળાએ જે ભૂલ સ્વીકારી છે તેમાં એમણે જણાવ્યું છે કે આવો કોઈ અમારો ઈરાદો નહોતો, પણ ખાસ કરીને ધાર્મિક લાગણી દુભાય તે પણ ક્યાંક ક્યાંક કંઈક અંશે કહી શકાય તેવું જણાય છે. કારણ કે પર્ટિક્યુલર શાળામાં આ પ્રકારની જે નિદર્શનની પ્રવૃત્તિ કરાવી એ પણ કંઈક અંશે જ્યાં ધાર્મિક લાગણી દુભાતી હોય તો એ અયોગ્ય ગણાય. વિદ્યાર્થીઓના માટે ખાસ સર્વધર્મ સંભાવના ભાગરૂપે જુદી જુદી પ્રવૃત્તિઓ ચોક્કસ શાળાઓએ કરાવવાની હોય છે અને કરતી હોય છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ વાલીઓની સંમતિ અને ક્યાંક પૂર્વ આયોજન કે જેમાં ખાસ કોઈ ધાર્મિક લાગણી કોઈ જગ્યાએ દુભાતી તો નથી, એ પ્રકારે શાળાએ જોવું જોઈએ, તે જોવામાં શાળાની ભૂલ જણાય છે. પરંતુ તપાસના આદેશને આધારે અને જે શાળાએ માફી પણ માગી છે, તો એમાં પ્રાથમિક તપાસમાં એવું ધ્યાન ઉપર આવ્યું છે કે આમ સીધી રીતે જોવા જઈએ તો એક અનાયાસે થયેલી ભૂલ હોય, ઈરાદાપૂર્વકનું આ કોઈ કૃત્ય નથી એવું સ્પષ્ટ દેખાય છે. છતાં પણ એક આ બાબતે પૂરેપૂરી કાળજી શાળાએ રાખવી જરૂરી હતી તેમ સમજી અમે શાળાના સંચાલક મંડળને અમે આ બાબતે સંબંધિતો સામે કાર્યવાહી કરવા સૂચના આપીશું અને શાળાને તાકીદ આપીશું કે ભવિષ્યમાં આવી કોઈ પણ પ્રકારની ઘટના, કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કે જે ખાસ કરીને કોઈ એક વર્ગ કે અન્ય વર્ગને, કોઈ ધર્મને કે કોઈ જ્ઞાતિને કોઈ પણ પ્રકારે એની લાગણીને ઠેસ પહોંચે તેવી પ્રવૃત્તિ ન હોવી જોઈએ. તો એ પ્રકારે અમે તાકીદ શાળાને આપવાના છીએ અને સંબંધિત સામે કાર્યવાહી સંચાલક મંડળ કરશે તે પ્રકારે અમે એમને જણાવી પણ છું. એક બાબત એ સ્પષ્ટ છે, મેં અગાઉ પણ કહ્યું કે સર્વધર્મ સંભાવની વાત વિદ્યાર્થીઓમાં કરવી જરૂરી છે, કારણ કે વિદ્યાર્થીઓ જે છે ભાવિ નાગરિકો છે. પણ એ પ્રવૃત્તિ જે કરાવતા હોય એમાં ખાસ કરીને વાલીઓની સંમતિ હોય અને પ્રવૃત્તિ એવી ના હોય કે જેમાં ધાર્મિક લાગણી દુભાતી હોય. બાકી પ્રવૃત્તિ કરાવી શકાય, એમાં કોઈ વાંધો નથી હોતો. એટલે આ બાબતે એટલું જ હું ચોક્કસ કહીશ કે કોઈ પણ પ્રવૃત્તિ એવી કરો કે જેથી કરીને કોઈ પણ ધર્મની લાગણી દુભાય નહીં. બાકી પ્રવૃત્તિ કરી શકાય છે, કારણ કે આપણે એવા નાગરિકો દેશના બનાવવાના છે કે જે સર્વધર્મ સંભાવને સ્વીકારતા હોય. જે ચોક્કસ જેવી ફરિયાદ આવે છે તેના આધારે ફી રેગ્યુલેશન કમિટી એફઆરસીમાં એની ફરિયાદ મોકલવામાં આવે છે અને એફઆરસી એનું હિયરિંગ કરે છે. એફઆરસી દ્વારા નક્કી કરવામાં આવેલી હોય તેટલી જ ફી શાળા કક્ષાએ લેવાની હોય છે. એટલે એવી જે કોઈ ફરિયાદ આવે છે તેના સામે અમે કાર્યવાહી કરીએ છીએ. એ પણ એવા પણ પ્રશ્ન જે આવ્યા છે ત્યાં શાળાને અમે ચોક્કસ નોટિસ બી આપી છે અને એ પ્રમાણે કાર્યવાહી પણ કરી છે અને શાળાઓને યોગ્ય પ્રવાહમાં કે એવું ન કરવા અને એવું કર્યું પણ નથી. શાળાઓએ પાછળથી સ્વીકારીને કે જે ભૂલ થઈ હોય તો એમને સુધારી પણ છે, કારણ કે બાળકો જે છે એમને કોઈ ફી બાબતે સીધું એમની સાથે પ્રત્યક્ષ કોઈ પણ શાળા જે છે સીધી રજૂઆત શાળામાં ફી બાકી હોય તો બાળકને ના કહી શકે, એને જે કંઈ પ્રોસેસ છે એના આધારે વાલીને બોલાવાય. અને કારણ કે કોરોનાના પરિસ્થિતિમાં તો સરકારે પણ 25% જેટલી ફી માફ કરવામાં જાહેર કરેલી હતી, તો શાળાઓએ પણ સ્વીકારી હતી. તો એ પ્રમાણેની પરિસ્થિતિ પણ છે. બીજી બાજુ ઘણીવાર શાળાઓને ફી કેટલાક વાલી દ્વારા નથી આપવામાં આવતી તેવી પણ ઘટનાઓ અમારી ધ્યાન ઉપર આવે છે. અમને એ બાબતે શાળાઓ પણ રજૂઆત કરે છે. ત્યાં અમે વચ્ચે રહીને શાળાઓને વાલીઓ વચ્ચે રહીને કે એમને ઇન્સ્ટોલમેન્ટ પ્રમાણે જરૂરી ફી આપે તો એને સ્વીકારો, અને એ પ્રકારે ઘણી બધી શાળાઓએ ચોક્કસ ક્યાંક ફી પણ માફ કરી છે અને ઇન્સ્ટોલમેન્ટ પ્રમાણે ફી સ્વીકારવામાં પણ આવી છે. એવું ઘણું બધું અહીંયાથી અમે આ બાબતે કાર્ય કરીએ છીએ. અમારા ફિલ્ડના સ્ટાફ દ્વારા પણ આવી બાબતો હોય તો એમાં કરીએ છીએ. અને અમે વધુમાં સારથી હેલ્પલાઇન વોટ્સએપ નંબર બી જારી કર્યો છે અમારો, કે જે વોટ્સએપમાં આવી કોઈ પણ પ્રકારની ફરિયાદ આવે છે તો અમે સત્વરે એ શાળા સુધી અમે તરત જ પહોંચી અને વિદ્યાર્થી અને વાલીનું જે કંઈ પ્રકારનો પ્રશ્ન હોય એને હલ કરીએ છીએ. અને આ સારથી હેલ્પલાઇન વોટ્સએપ નંબર એ 9909922648 છે, જે અમારી ઓફિસની બહાર પણ મૂકેલો છે અને બહાર બધાને લોકો સુધી પણ વિદ્યાર્થી વાલીઓ આ કચેરી સુધી લાંબા ન થવું પડે અને એમને સત્વરે માર્ગદર્શનને કોઈ પેન્ડિંગ પ્રશ્ન હોય તો એ મળી રહે તે પણ અમે શરૂ કર્યું છે. મોટાભાગની શાળાઓએ તો કોરોનાની પરિસ્થિતિને ખૂબ સ્વીકારી અને વાલીઓને જેટલું મદદરૂપ થઈ શકાય તે પ્રકારનું અને ખાસ કરીને ઓનલાઈન એજ્યુકેશન ચલાવીને પણ શાળાઓમાં શિક્ષણ સતત ચાલુ રહે તે પ્રકારના પ્રયાસો કર્યા હતા. અને આવા જે કોઈ વિવાદ ઊભા થયા હોય એ પર્ટિક્યુલર કોઈ કોઈક સ્કૂલના થયા હોય, પણ મેજોરિટી વર્ગમાં તો ખૂબ મદદો થઈ છે. અને છતાં પણ એ જે વિવાદો આવ્યા એ વિવાદોનું પણ હલ કરી દેવામાં આવેલા છે. અને અત્યારે પણ એ જે તે સમયની ફી જેમની પણ બાકી છે એવી શાળાઓ આજે પણ એ વિદ્યાર્થીમાં અને શાળામાં અભ્યાસ ચાલુ રાખેલો છે. એટલે એવું નથી કે વિદ્યાર્થી પ્રત્યે એ સંચાલકોને હમદર્દી ન હોય, પરંતુ ખાસ કરીને જે શાળાના સંચાલકો છે સ્વનિર્ભર શાળાઓમાં, તો એમણે પણ શાળામાં એમનો સ્ટાફ હોય છે, તેને પણ પગાર વગેરે ચૂકવવાના હોય છે અને એમનું સંચાલન કરવાનું છે. તો એમના તરફથી પણ એવી રજૂઆતો ઘણીવાર આવે છે કે વિદ્યાર્થીના વાલી જે છે એ આ પરિસ્થિતિ જે છે એને સમજીને ઇન્સ્ટોલમેન્ટ પ્રમાણે પણ ફી રજૂ કરે તેવું એમના તરફથી પણ ઘણીવાર જણાવવામાં આવે છે.
આ હતા અમારી સાથે અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારી RM Chaudhary, જેમણે કહ્યું છે ખાસ કરીને ગઈકાલે જે સ્કૂલનો વિવાદ વકર્યો છે તેમાં કોઈપણ પ્રકારની ઢીલાસ ચલાવી લેવાય એમ નથી. જેણે પણ આ કૃત્ય કર્યું છે તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે, ક્યાંક ને ક્યાંક પગલાં લેવામાં આવી રહ્યા છે. પરંતુ એક એમનું એવું પણ કહેવું છે કે આપણા દેશમાં સર્વધર્મ સમભાવની પણ ભાવના છે, જે સ્કૂલોમાં અમે બાળકોને શીખવાડી છે. જોકે કોઈની લાગણી દુભાઈ છે તો એ અમે નહીં ચલાવી લઈએ અને તમામ ક્યાં જે જગ્યાએ પણ ભૂલ થઈ છે, શાળા સંચાલકો આમાં કસૂરવાર હશે તો જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા એની તમામ તપાસ કરીને આગળ કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન સુધીર સાથે Kamlesh Rohida, news for India, Ahmedabad.